પૂર હોય કે પછી હોય કોરોનાનો કપરો કાળ, અમે બન્યા સામાન્ય પ્રજાનો અવાજ. અલગ અલગ પરિસ્થિતિએ અલગ અલગ જગ્યા પર ગ્રાઉન્ડ રિપોર્ટ કરી અને આપને સંભળાવ્યો સચ્ચાઈનો સાથ, આપને સંભળાવ્યો સાચો અવાજ. સ્પાર્ક ટુડે ન્યૂઝ 6 વર્ષ પૂરા કર્યા. આપના પ્રેમ, આપના સાથ અને આપના સહકારથી 7મા વર્ષમાં મંગલ પ્રવેશ કરવા જઈ રહ્યા છે. પ્રજાનો અવાજ, પ્રજાની વેદના નેતાઓના કાનના પડદા સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છે. આપના સાથ, સહકાર અને પ્રેમથી 6 વર્ષ પૂર્ણ કર્યા છે, સફળતાપૂર્વક પૂર્ણ કર્યા હોય અને 7મા વર્ષમાં જ્યારે મંગલ પ્રવેશ કરી રહ્યા હોય, એક જ અભ્યર્થના, એક જ અપેક્ષા અને એક જ આશા. આપ સૌ શહેરીજનો, આપ સૌ Gujarat રાજ્યની પ્રજા અને દેશના પ્રેમાળ લોકો એક આશા રાખીએ છીએ કે સતત અનરાધાર, અફાટ, અમાપ, અપરિમિત આ પ્રેમની અભ્યર્થના અને પ્રેમની આશા સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ 7મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યું છે. આપ સૌને આ વર્ષ જે પણ પ્રેમ મળ્યો તેની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી રહ્યા છે.